ગુજરાતના અનેક જિલ્લાઓમાં અત્યારે રેડ એલર્ટ અને સાથે જ પૂર જેવી પરિસ્થિતિ પણ છે. ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે. ડેમના દરવાજા ખોલતા અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં એલર્ટ આપી દેવામાં આવ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કેટલા જિલ્લામાં રેડ એલર્ટ છે એની વાત કરીએ. પહેલાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટની સંભાવના છે. એટલે રેડ એલર્ટ એટલે અતિથી અતિભારે વરસાદ પડી શકે તેવી સંભાવના. ઓરેન્જ એલર્ટ ક્યાં છે? તો પાટણ, મોરબી, રાજકોટ, બોટાદ, ગાંધીનગર અને ખેડા અને મહીસાગરમાં. મહીસાગરમાં સતત ખૂબ વધારે વરસાદ 2 દિવસથી પડી રહ્યો છે અને કડાણા ડેમ ઓવરફ્લો થતાં એની આસપાસના વિસ્તારો એવા છે કે જ્યાં પૂર જેવી પરિસ્થિતિ આવી છે. યલો એલર્ટ કેટલી જગ્યાએ છે? તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, આ બધા જ વિસ્તારો એવા છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ જે આગાહી કરે છે, આગાહી પ્રમાણે હજુ પણ બીજા જિલ્લાઓ એવા છે મધ્ય ગુજરાતના અને ઉત્તર ગુજરાતના જે રેડ એલર્ટમાં આવી શકે, એટલે ત્યાં હજુ પણ અતિથી અતિભારે વરસાદ પડી શકે. 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીની આગાહી, એટલે કે 6થી 10માં જેટલો વરસાદ પડ્યો, સૌથી વધારે વલસાડના કપરાડામાં પડ્યો છે 2.52 ઇંચ વરસાદ, રાજકોટના પડધરીમાં પડ્યો છે 2.20 ઇંચ વરસાદ, સાબરકાંઠાના પોશીમાં પડ્યો છે 1.97 ઇંચ વરસાદ, બનાસકાંઠાના દાંતામાં 1.14 ઇંચ વરસાદ પડ્યો. એટલે ઓવરઓલ વરસાદની તીવ્રતા જે છે એ પણ વધતી જઈ રહી છે. નર્મદા ડેમના 8 દરવાજા બંધ કરાયા છે અત્યારે, કારણ કે 3 જેવા જિલ્લા એવા હતા કે જ્યાં પૂર જેવી પરિસ્થિતિ આવી શકે અને એ સંકટ ટાળવા માટે 8 દરવાજા બંધ કરવામાં આવ્યા છે. 5 સપ્ટેમ્બરમાં સરદાર સરોવર નર્મદા ડેમના સિઝનમાં પહેલીવાર 23 દરવાજા 2.50 મીટર ખોલવામાં આવ્યા હતા. મોટી માત્રામાં પાણી છોડવામાં આવતા નર્મદાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ, એના કારણે અનેક વિસ્તારો એવા હતા કે જ્યાં પૂર જેવી પરિસ્થિતિ આવી શકતી હતી. એટલે 23 દરવાજામાંથી 8 દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે. કડાણા ડેમ જે છે એ ઓવરફ્લો થવાની પરિસ્થિતિ છે. મહીસાગરમાં પણ પૂર જેવી સંભાવનાઓ છે, કારણ કે મહીસાગર અને એની આસપાસ ખૂબ વધારે વરસાદ અત્યારે ડિપ્રેશન સિસ્ટમ જે બની છે એના કારણે પડી રહ્યો છે. એટલે હાલ ડેમના 15 દરવાજા જે નર્મદાના હતા એમાંથી 8 દરવાજા જે છે એ બંધ કરી દેવામાં આવ્યા છે. 23 દરવાજા ટોટલ હમણાં ખોલ્યા હતા. એટલે જેમ જેમ સ્થિતિ વણસતી જાય છે, જેમ જેમ ડેમ ઓવરફ્લો થાય છે, કડાણા ડેમ જે છે એમાં 2.50 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. એટલે તમે વિચારો કે અત્યારની જે પરિસ્થિતિ છે, વધારે પાણીના કારણે પણ પરિસ્થિતિ આસપાસના જિલ્લાઓમાં ખરાબ થતી જાય છે. ડિપ્રેશનની સિસ્ટમ બની, એ સિસ્ટમની સૌથી વધારે અસર મધ્ય પ્રદેશ અને મધ્ય ગુજરાત પર થઈ. એટલે મધ્યપ્રદેશથી આગળ વધેલી સિસ્ટમ રાજસ્થાન તરફ જ્યારે જાય છે ત્યારે એની અસરો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સૌથી વધારે થાય છે. મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર આ બધા વિસ્તારો એવા છે કે જ્યાં અતિથી અતિભારે વરસાદ પડ્યો છે, ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે. અનેક જિલ્લાઓમાં અત્યારે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ ત્યાંના વિસ્તારના લોકોએ ખૂબ સાવચેત રહેવાનું છે, કારણ કે ડેમ ઓવરફ્લો થતાં જે પરિસ્થિતિ થતી હોય છે, પૂરની પરિસ્થિતિ આવતી હોય છે, એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે તેવી સંભાવના છે. એને રોકવા માટે પણ ઘણા બધા કામ કરવામાં આવી રહ્યા છે. અત્યારે રાજ્યભરમાંથી જે તસવીરો સામે આવી છે, કયા કયા ડેમ ઓવરફ્લો થયા છે, ત્યાંની સ્થિતિ શું છે એ જુઓ તમે.